નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. કુરિયરમાં એમડી ડ્રગ્સનો જથ્થો મોકલ્યો છે. સીબીઆઈની તપાસમાં તમારું નામ મોકલ્યું છે. કહ્યું કે એક કરોડ ને પંદર લાખની છેતરપિંડીના કેસમાં અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે વધુ બે સાયબર ગાંઠિયાને ધરપકડ કરી છે. પ્રદીપ માણિયાએ અને વિરન એસોસિએટ નામના સાયબર ગાંઠિયાએ ત્યારે મિત્રો ગઈ વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ ફરિયાદીને કોલ કરી રિપોર્ટ, મોબાઈલ ફોન અને એમડીના ડ્રગ્સ સહિતની ગેરકાયદેસરની વસ્તુઓ ફરિયાદની મુંબઈની તનાવાઈના ખાતે મોકલી હોવાની ખોટી માહિતી આપીને સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન ઇન્ડિયાનું બનાવટી વોરંટ સ્કીપ દ્વારા ત્યારે મોકલી તથા ફરિયાદની જીવનનું જોખમમાં હોવાનું જણાવી ફરિયાદે ડિજિટલ હાઉસ એરેસ્ટની ફરિયાદી પાસેથી એક પોઈન્ટ પંદર કરોડ વધુ છેતરપિંડી આચરી હતી. અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં આ ફરિયાદ નોંધતા તપાસ શરૂ કરી હતી. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે જેમાં પ્રદીપ માણિયા અને વેરેન એસોસિએટના નામના સામે આવતા બંને ધરપકડ કરીને વધુ પૂછપરછ શરૂ કરી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં ન હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.